માન્ય જિલ્લા પ્રોગ્રામ ઓફિસર શ્રી દશરથભાઈ પાંડ્યા સાહેબના માર્ગદર્શન હેઠળ તારીખ પચીસ નવ બે હજાર ચોવીસના રોજ અબડાસા ઘટકરના તેરા બે સેજામાં પોષણ માસની ઉજવણી કરવામાં આવી.
અબડાસા ગટકરના તેરા બે સેજામાં પોષણ માસની ઉજવણી અંતર્ગત જિલ્લા પ્રોગ્રામ ઓફિસર શ્રી દશરથભાઈ પંડ્યા સાહેબના માર્ગદર્શન હેઠળ તારીખ પચીસ નવ બે હજાર ચોવીસના રોજ અબડાસા ગટકરના તેરા બે સેજામાં પોષણ માસની ઉજવણી અંતર્ગત સીડીપીઓ મેડમ શ્રી નીરુબેન મિસ્ત્રી, મુખ્ય સેવિકા દિવ્યાબેન જોશી, આઈસીડીએસ ઘટક કચેરીમાંથી પાર્થભાઈ ગોસ્વામી, જનકભાઈ ત્રિવેદી તેમજ પ્રશાંતભાઈ સીજુ હાજર રહેલ હતા. તેમજ વૃદ્ધો નાની ગામના સરપંચ સાહેબ શ્રી, ગ્રામ પંચાયતના સભ્ય શ્રી, તલાટી બહેન શ્રી તેમજ આરોગ્ય વિભાગના અધિકારીઓની ઉપસ્થિતિમાં દીવા પ્રગટાવીથી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. ત્યારબાદ બાલિકાઓ દ્વારા હાજર રહેલ તમામ મહેમાનોનું સ્વાગત ગીત દ્વારા સન્માન કરવામાં આવ્યું. સીડીપીઓ મેડમ તેમજ આરોગ્ય વિભાગના અધિકારીઓ દ્વારા પોષણ માસ વિશે હાજર રહેલ તમામ લાભાર્થીઓને સમજ આપવામાં આવી. ત્યારબાદ કિશોરી દ્વારા પૂર્ણ શક્તિનો રોજિંદા ખોરાકમાં શા માટે ઉપયોગ કરવો તેની સમજ આપવામાં આવી અને હાજર રહેલ તમામ કિશોરીઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવી. તેમજ કિશોરીઓની આરોગ્ય તપાસ અને બીએમઆઈ એચબી તપાસ કરવામાં આવી. અતિ કુપોષિત બાળકને પોષણ કીટનું વિતરણ કરવામાં આવ્યું. પાર્થભાઈ ગોસ્વામી દ્વારા પાપા પગલી પોર્ટફોલિયો કીટની વિસ્તૃત સમજ આપવામાં આવી.